જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢ શહેરમાં ફરી શરૂ થયો છે વરસાદ. મધુરમ, મજેવડી દરવાજા, આઝાદ ચોક વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. કાળવા ચોક, ગાંધી ચોક અને તળાવ દરવાજા વિસ્તારમાં ફરી વરસાદ શરૂ થયો છે. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ યથાવત છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રતીક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રતીક, અત્યારે જૂનાગઢ શહેરમાં ફરી હાલ વરસાદ શરૂ થયો છે, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ શરૂ છે?
બિલકુલ, જુનાગઢની જો વાત કરીએ તો જુનાગઢ શહેરના અનેક વિસ્તાર સહિત લગભગ સંપૂર્ણ શહેરમાં હાલ વરસાદી માહોલ જામ્યો. છેલ્લે 10થી 15 મિનિટ સારો વરસાદ પડ્યો, જેને લઈને રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની નોબત પણ આવી. મહત્વની વાત છે કે વહેલી સવારે પણ જુનાગઢમાં વરસાદ પડ્યો હતો, ત્યારબાદ એક ટૂંકા વિરામ બાદ ફરી એક વખત મેઘરાજાએ થોડા સમય માટે ખરી પણ જબરદસ્ત બેટિંગ કરી અને જુનાગઢની જો કાળવા ચોકની વાત કરીએ કે પછી મધુરમ વિસ્તારની વાત કરીએ કે પછી ઝાંઝરડા રોડ વિસ્તારની વાત કરીએ, આ તમામ એરિયા છે જ્યાં સારો વરસાદ નોંધાયો છે. સાથે સાથે ભૂગર્ભ ગટર અને અન્ય વિકાસના કામને લઈને જે રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા હતા ત્યાં પાણી ભરાઈ જવાની પણ નોબત સર્જાવા પામી હતી. એક રીતે લોકોને ગરમીથી રાહત મળી, સાથે સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ જે મહાનગરપાલિકાની જે ઢીલી નીતિ હોય છે તે પણ આ વરસાદે ઉજાગર કરી આપી છે.
જી પ્રતીક, આભાર સમગ્ર માહિતી બદલ. તો જૂનાગઢ શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદ યથાવત છે. અનેક જગ્યાએ પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરીની પણ પોલ ખુલી છે. આ તરફ બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠામાં પણ સતત બીજા દિવસે વરસાદ યથાવત છે. અમીરગઢ, ઇકબાલગઢમાં શરૂ થયો વરસાદ. જાજરવા, ડેરી, મહાદેવિયા, ગોદાડપુરામાં વરસાદ યથાવત છે. તો અમીરગઢમાં મેઘમહેરથી ખેડૂતો ખુશખુશાલ થયા છે. લોકોને ગરમીથી રાહત મળી છે. બનાસકાંઠામાં પણ સતત બીજા દિવસે વરસાદ યથાવત છે. અનેક એવા વિસ્તાર છે જ્યાં વરસાદ અત્યારે યથાવત છે. સંવાદદાતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રતન, અત્યારે કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
બિલકુલ, જે બનાસકાંઠાની જે અમીરગઢ તાલુકાની જે વરસાદની વાત કરીએ તો અમીરગઢના ઇકબાલગઢ છે, જાજરવા છે, ડેરી છે, મહાદેવિયા છે, કરજા છે, ડેરી ઇકબાલગઢ છે, એ તમામ આજુબાજુના પંથકની અંદર અત્યારે અડધો કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લોકોને જે ખેતરની અંદર જે બાજરીનો જે પાક હતો, જે મગફળીનો પાક, અમુક લોકોને ખેતરના જે પાક છે એને ખેડૂતોને એક બાજુ નુકસાન બી કરવાનો વારો આવ્યો છે. તેને લઈને અત્યારે જે ગરમીથી જે ખેડૂતોને રાહત મળી છે ને અત્યારે આ જે વરસાદ પડ્યો છે એ ચોમાસાનો વરસાદ છે કે અત્યારે એ ખેડૂતો માટે જે સારો વરસાદ કહી શકાય. તેને લઈને ખેડૂતો અત્યારે આ વરસાદથી જે વાવણી લાયક થઈ વરસાદ છે તેને લઈને અત્યારે ખેડૂતો ખુશખુશાલ છે. જી.
ગીર સોમનાથનું કોડીનાર કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા. કોડીનાર શહેરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. દેવળી, પીપળી, સિંધાજ, અરણેજમાં વરસાદ પડ્યો. કાટાળા, સાંઢણીધાર, લાઠી, ભુવાવાડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે, જેના કારણે કેટલાક રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. શહેરી વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કાંટાળા, સાંઢણીધાર, લાઠી, ભુવાવાડા, દેવળી, પીપળી, સિંધાજ, અણેજ આ તમામ વિસ્તારો જ્યાં વરસાદ વરસ્યો છે. જો કે આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં 2 દિવસથી વરસાદ જોરદાર વરસી રહ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી રહી છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એટલો વરસાદ વરસશે કે જળબંબાકારની સ્થિતિ સર્જાશે. દેવળી, પીપળી, સિંધાજ, અણેજ, કાંટાળા, સાંઢણીધાર, લાઠી, ભુવાવાડા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો, તો કેટલાક શહેરી વિસ્તારોમાં પણ આ વરસાદ સ્થાનિકોની મુશ્કેલી વધારતો જોવા મળ્યો. પણ એકંદરે વરસાદ સારો પડી રહ્યો છે અને વાવણી લાયક વરસાદ છે. વાવણી પછી આટલો સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. ગીર સોમનાથના કોડીનારની સાથે સુત્રાપાડામાં પણ સારો વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. ધામલેજ, સિંગસર ગામમાં વરસાદ પડ્યો. લોઢવા, કંજોતર, આજેઠા, ગોરખમઢીમાં પણ વરસાદ પડ્યો છે. અમરાપુર, પ્રાચી સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યાના સમાચાર પ્રાપ્ત થયા, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ સ્વાભાવિક રીતે જ સૌથી વધારે જો કોઈની માટે ફાયદાકારક હોય તો એ છે ધરતીપુત્રો માટે. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. સારા વરસાદના કારણે મેઘરાજા ખપ પૂરતી મહેર વરસાવી રહ્યા છે, જેના કારણે ખેડૂતોના પાકને ફાયદો થશે. વાવણી પછી સારો વરસાદ એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ શકે છે. ગીર સોમનાથના તલાળા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ઘુસિયા, ધામણવાવ, આંબળાશ સહિતના જે ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે આંબળાશમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેના કારણે સ્થાનિક નદી નાળામાં નવા નીરની ભરપૂર આવક થઈ અને હજી પણ વરસાદનું જોર છે જે ઓછું નથી થયું. સવારથી જ મેઘરાજા સતત આ વિસ્તારોમાં વરસી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આજે સવારથી જ મેઘમહેર આકાશમાંથી સતત વરસી રહી છે. ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રસ્તા ઉપર ક્યાંક તો વિઝિબિલિટી સાવ ઓછી થઈ ગઈ, થોડીક દૂર સુધીનો રસ્તો દેખાતો બંધ થઈ ગયો, તો ખેતરો પણ વરસાદી પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. એકંદરે આ વરસાદ ખેડૂતો માટે સૌથી સારો ફાયદાકારક સાબિત થઈ શકે છે. અમારા સંવાદદાતા દિલીપ મોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. દિલીપ, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ, ક્યાં ક્યાં કેવો વરસાદ?
જી, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી જ અલગ અલગ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ અત્યારે જોરદાર વરસાદ છે તે ખાબકી રહ્યો છે. વેરાવળ, સુત્રાપાડા અને કોડીનાર વિસ્તારની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે તે અત્યારે વરસી રહ્યો છે. તલાલા હોય, સુત્રાપાડા હોય, કોડીનાર હોય કે વેરાવળ, આ ચાર તાલુકા એવા છે જ્યાં આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત ધીમી ધારથી જરૂરથી થઈ હતી, પરંતુ અત્યારે ખૂબ મુશળધાર વરસાદ છે તે ખાબકી રહ્યો છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોના રસ્તા છે ત્યાં ઘૂંટણસમા પાણી છે તે વહી રહ્યા છે. આ સિવાય ખેડૂતોના ખેતરો છે તે પાણીથી તરબોળ થયા છે. ખાસ કરીને આ જે શહેરો છે ત્યાં અત્યારે વરસાદની શરૂઆત ધોધમાર થઈ છે. વેરાવળમાં એક કલાક પહેલા થઈ હતી, પરંતુ ફરી એક વખત વેરાવળમાં પણ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ગ્રામ્ય પંથકો છે જે ગીર વિસ્તારના, આ ગ્રામ્ય પંથકોમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કોડીનારમાં અત્યાર સુધીમાં 2 થી 3 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. ગઈકાલે પણ તલાલાનું આમલાસ, લુંભા સહિતના ગ્રામ્ય વિસ્તારો હતા જ્યાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને એના પણ આગલા દિવસે, મતલબ કે પરમ દિવસે, પાણીકોઠા અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તો છેલ્લા 3 દિવસથી ગીરના વાતાવરણમાં જોરદાર પલટો આવ્યો છે. ખૂબ બફારો અને અસહ્ય ગરમી છે અને બીજી તરફ ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. વેરાવળની અંદર કડાકા, ભડાકા અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. કોડીનાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તમામમાં અત્યારે મુસળધાર પાણી છે તે વરસી રહ્યું છે. જી.
આભાર દિલીપ જાણકારી આપવા માટે. તો ગીર સોમનાથ જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે. આ તરફ વાત જુનાગઢની કરીએ તો શહેરી વિસ્તારમાં ફરી વરસાદ શરૂ થયો. અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મધુરમ, મજેવડી દરવાજા, આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોક, તળાવ દરવાજા વિસ્તારમાં વરસાદ પડ્યો છે, જેના કારણે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. આસપાસના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને જ્યારે જ્યારે જુનાગઢમાં વરસાદ પડે ત્યારે ત્યારે ગિરનાર પર્વતનું ખૂબ જ સુંદર મનમોહક સૌંદર્ય સોળે કળાએ ખીલી જતું હોય છે. જોકે અત્યારે તો જુનાગઢ શહેરી વિસ્તાર કે જ્યાં સારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો છે, ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. જુનાગઢ શહેર, જુનાગઢની નજીક આવેલ કેશોદના ઈશરા ગામમાં, માળિયાહાટીનાના બુધેચા ગામમાં અને માળિયાહાટીનાના જ ખેરા ગામમાં વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો સૌથી વધારે ખુશ છે, કેમ કે વાવણી તો ખેડૂતોએ કરી દીધી, વાવણી લાયક વરસાદ વરસ્યો, જેના કારણે વાવણી ખેડૂતોની થઈ ગઈ છે અને વાવણી પછી પણ વરસાદ છે એ અવિરત પડી રહ્યો છે, ખૂબ જ સારો અને ખેતીને ફાયદાકારક પડી રહ્યો છે, જેના કારણે આ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશ છે. તો સાથે શહેરી વિસ્તારમાં બફારો વરસાદ પડ્યા પછી વધી જાય છે અને વરસાદના વિરામ બાદ ફરી એક વખત જુનાગઢ શહેરમાં શહેરી વિસ્તાર છે ત્યાં વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણમાં તાપમાનનો પારો નીચે ગયો અને ઠંડક પ્રસરી ગઈ. ઉત્તર ગુજરાતની વાત કરીશું. બનાસકાંઠા કે જ્યાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો. બનાસકાંઠામાં ગઈકાલે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. અમીરગઢ, ઇકબાલગઢ સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ ફરી એક વખત શરૂ થયો છે. જાજરવા, ડેરી મહાદેવિયા, ગોડાદપુર આ તમામ એ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે, કેમ કે ઘણા લાંબા સમયની રાહ ખેડૂતોએ જોઈ છે. 10-10, 15-15 દિવસ સુધી વાવણી લાયક વરસાદ પડે તેવી ખેડૂતોને રાહ હતી અને હવે જ્યારે વરસાદનું આગમન થયું છે ઉત્તર ગુજરાતમાં, એ પણ બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં, જેના કારણે ખેડૂતો ખુશ છે અને આ વરસાદને આવકારી રહ્યા છે. હજી કેટલાક વિસ્તારો એવા છે ઉત્તર ગુજરાતના કે જ્યાં વરસાદ નથી પડ્યો, જ્યાં પણ વરસાદ વરસે તેવી અપેક્ષા ખેડૂતોને છે. દાહોદમાં વરસાદનું આગમન થઈ ગયું છે. દાહોદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાએ મહેર વરસાવી. દાહોદના સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. સિંગવડના પસાયતા, ઢબુડી, કેશરપુર, વણઝારિયા સહિતના ગામોમાં વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો કે જ્યાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ છે પણ વરસાદ નથી પડ્યો, ત્યાં રાહ જોવાઈ રહી છે. અને બીજી તરફ જ્યાં જ્યાં પણ વરસાદનું આગમન થયું છે ત્યાં આ વરસાદ કાચા સોના સમાન સાબિત થઈ રહ્યો છે ધરતીપુત્રો માટે. એટલે જ સૌ કોઈ આ વરસાદને આવકારી રહ્યા છે, કેમ કે વરસાદની સાથે સાથે તાપમાનનો પારો પણ નીચે ગયો છે, વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. જેની અપેક્ષા સ્થાનિકોને હતી એવો જ વરસાદ વરસવાના કારણે ખુશ છે તમામ લોકો. ફૂંકાશે ભારે પવન, વરસશે મુશળધાર વરસાદ, આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતમાં સક્રિય થઈ છે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, જેને લઈને 5 દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. આજે રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે બનાસકાંઠા, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં વરસશે ભારે વરસાદ. તો 28 જૂને સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ અનુસાર વરસાદની સાથે સાથે દરિયાકાંઠાના જિલ્લામાં 35થી 55 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. કેટલાક બીચ વિસ્તાર, દરિયા કિનારાના વિસ્તાર કે જ્યાં જવા ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીના ટંકારામાં વરસાદ પડ્યો. મિતાણા, કલ્યાણપર, ભૂતકોટડા, હરબટિયાળી સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદના આગમનની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને આવો વરસાદ એ ખેડૂતોને જોઈતો હોય છે. આવો જ વરસાદ મેઘરાજા પાસે માગ્યો ખેડૂતોએ અને મેઘમહેર પણ વરસી રહી છે અને આકાશમાંથી આશીર્વાદ રૂપી આ વરસાદને ખેડૂતો વધાવી રહ્યા છે. કેટલાક ખેડૂતોએ વાવણી નહોતી કરી, વાવણી લાયક વરસાદ છે એટલે એમણે પણ વાવણી કરી લીધી છે. તો ક્યાંક વાવણી થઈ ગયા પછી સારો વરસાદ વરસવાના કારણે આ વર્ષે ચોમાસું સારું જશે તેવી અપેક્ષા વધારે દ્રઢ બની ગઈ છે.